દિલ્હી બ્લાસ્ટ બાદ વડતાલમાં એલર્ટ આપવામાં આવ્યું. વડતાલ પોલીસ દ્વારા હાઈવે અડતાલીસ અને પ્રવેશ દ્વારે નાઇટ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પીઆઈ, પીએસઆઈ સહિતની ટીમે તમામ વાહનોની સઘન તપાસ કરી છે. શ્રી સ્વામિનારાયણ મંદિરને ધ્યાનમાં રાખીને સુરક્ષા વધારવામાં આવી છે. યાત્રાધામ સુરક્ષાને લઈને પોલીસ કડક સ્થિતિમાં છે, એલર્ટ મોડ પર છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પ્રતિક ભટ્ટ લાઈન પર જોડાઈ ચૂક્યા છે. પ્રતિકજી, દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો ત્યારબાદ ગુજરાતના તમામ જે છે શહેરોમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, તેમાં ખેડામાં પણ ચેકિંગ ચાલુ છે, વડતાલમાં પણ પોલીસ એલર્ટ છે. કેવી છે પરિસ્થિતિ?
જી, ચોક્કસથી વાત કરીએ તો દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ બાદ ગુજરાત પોલીસ તાત્કાલિક સક્રિય બની છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે સમગ્ર ગુજરાતમાં એલર્ટ જાહેર કર્યું હતું અને જે વાત કરીએ તો Kheda જિલ્લાની જે યાત્રાધામ છે, શ્રી સ્વામિનારાયણ મંદિર, ડાકોર વગેરે તીર્થધામ જે યાત્રાધામ છે તેમાં પણ સઘન ચેકિંગ હાથ ધરાયું છે. વડતાલ પોલીસ દ્વારા વડતાલના જે મુખ્ય પ્રવેશ દ્વાર છે અને જે કહેવાય કે અમદાવાદ મુંબઈનો હાઈવે ફોર્ટી એટ નંબર પર નાઇટ ચેકિંગ હાથ ધરાયું હતું. વડતાલ પોલીસ દ્વારા એક પીએસઆઈ, એક પીઆઈ તેમજ પોલીસ જવાનો દસ જેવા રાખી રાત્રે તમામ વાહનોની સઘન ચકાસણી હાથ ધરાઈ હતી.
જી પ્રતિકજી, કયા કયા વિસ્તારોમાં સૌથી વધુ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે? સાથે જે એવું કહી શકાય કે પોલીસ દ્વારા જે છે હોટલ અને લોન્જમાં પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, લોકોની આઈડી પ્રૂફ અને રોકાણનો હેતુ પણ તપાસવામાં આવી રહ્યું છે, શું કહેશો એને લઈને?
જે દિલ્હીમાં જે બોમ્બ બ્લાસ્ટ થઈને બોમ્બ બ્લાસ્ટ થયો હતો તે બાબતે જે વિકાસ સહાય જે આપણા ગુજરાત રાજ્યના વડાએ જે સંવેદનશીલ વિસ્તારો છે પોલીસની હાજરી વધુ મજબૂત કરવામાં આવી છે. જે રાજ્યના મહાનગરો છે, મહાનગરપાલિકા તેમજ તમામ શહેરોની એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ પર દેખરેખ રાખવામાં આવે તેમજ શંકાસ્પદ વ્યક્તિ તેમજ કોઈ અન્ય એવી પ્રવૃત્તિ જણાય તો તાત્કાલિક કાર્યવાહી કરવા અને પૂછપરછ કરવાની સૂચના આપી હતી ને એવી જે મેઇન એક્ઝિટ પોઈન્ટ અને એક્ઝિટ છે તેમાં પણ રાજ્ય પોલીસ દ્વારા તંત્ર એલર્ટ મોડ પર રાખવામાં આવ્યું છે, જેથી કોઈ દિલ્હીમાં જે આ પ્રકારની જે વિસ્ફોટ થયો છે તેવી કોઈ અનિચ્છનીય બનાવ ન બને, અનિચ્છનીય ઘટના ન બને તે માટે નાગરિકોની સુરક્ષા માટે પણ સુનિશ્ચિત થાય તે પ્રમાણે તેમણે માહિતી આપી હતી. અને તેમજ આ પોલીસ દ્વારા રાત્રિ તેમજ દિવસ દરમિયાન પણ જે આ યાત્રાધામો છે તેમાં પણ સુરક્ષામાં વધારો જોવા મળે છે. હાલ જો વાત કરીએ તો Kheda જિલ્લાનું જે યાત્રાધામ સ્વામિનારાયણ મંદિર છે તેમાં પણ ચેકિંગ છે, પરંતુ જો વાત કરીએ તો Kheda જિલ્લાનું જે રણછોડજી મંદિર તેમાં રાત્રિ દરમિયાન કોઈ પણ પોલીસ તૈનાત દેખાઈ નથી અને હાલ પણ જોવા જઈએ તો જે રૂટીન ચેકિંગ હતું એ પ્રમાણે જ ચેકિંગ થઈ રહ્યું છે. જે આટલી ગંભીર બાબત કહેવાય દિલ્હીમાં જે વિસ્ફોટ તે બાબતે ડાકોર પોલીસ હજુ પણ સક્રિય જોવા નથી મળી રહી. જી બાર.
જી પ્રતિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
તો દિલ્હી બ્લાસ્ટ બાદ વડતાલમાં ચેકિંગ ચાલુ છે. પોલીસ દ્વારા હાઈવે અડતાલીસ અને પ્રવેશ દ્વારે નાઇટ ચેકિંગ, નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું.